નગરપાલિકા વિસ્તારમાં આવેલા નવાપુરા અને બદરુદ્દીન મોહલ્લાના રહીશોએ પીવાના પાણીની પાઇપલાઇન અને ડ્રેનેજના કામ માટે ખોદવામાં આવેલા ખાડાઓના મામલે નગરપાલિકા તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા બે મહિનાથી વધુ સમયથી આ કામ અધૂરું મૂકી દેવાયું છે અને ઠેર ઠેર ખોદેલા ખાડાઓના કારણે સમગ્ર વિસ્તારના લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો પોતાની સમસ્યાની રજૂઆત કરવા માટે ડભોઈ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેઓના વિસ્તારમાં ખોદેલા ખાડાઓથી અવરજવર કરવું અત્યંત કપરું બની ગયું છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ, મદ્રેસામાં જતા બાળકો તેમજ સામાન્ય રાહદારીઓને આ ખાડાઓના કારણે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને અકસ્માતનો ભય પણ રહેલો છે. નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા આવેલા લોકોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે કામ શરૂ કર્યા પછી તેના વચ્ચે છોડી દેવામાં આવ્યું છે અને બે મહિના વીતી ગયા છતાં પરિસ્થિતિમાં કોઈ સુધાર નથી. ત્યારે નગરપાલિકાની આ બેદરકારીથી ત્રસ્ત થયેલા સ્થાનિકોએ નગરપાલિકાની બહાર જ એકઠા થઈને તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોની રજૂઆત બાદ ડભોઈ નગરપાલિકા તંત્ર દ્વારા તેઓનું કામ વહેલી તકે પૂરું કરી દેવામાં આવશેનું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
આજથી બે મહિના પહેલા નવાપુરા બદરુદ્દીન મોહલ્લા આઠ નંબર વોર્ડના અંદર ચાર રસ્તા ઉપર ડેમેજ ગટરનું કામ ચાલુ હતું. ચાલુ કામના અંદર આ લોકો અડધું મૂકીને ચાલ્યા ગયા છે અને ઊંડા ઊંડા ખારા પડી ગયા છે. આવતા જતા છોકરાઓને, મહિલાઓને, ગાડીવાળા, બાઇકોવાળા બધાને તકલીફ પડી રહી છે. અમે રજૂઆત કરી હતી કોર્પોરેટરોને, પણ કોર્પોરેટરોને તો એના અમારા કોર્પોરેટરોને અમારું સાંભળ્યું નથી. એના માટે અમને રજૂઆત કરવા માટે નગરપાલિકા આવવું પડ્યું ચીફ ઓફિસર સાહેબ પાસે. ચીફ ઓફિસર સાહેબ તો અમને મહિલાના, લેકિન અમે મહેશભાઈ પરમારને અમોને આશ્વાસન આપેલું છે કે થોડાક સમયના અંદર તમારું કામ થઈ જશે. એ એ એમના એ બદલ એમનો આભાર માનીએ છીએ.